નમસ્કાર દર્શક મિત્રો, Gujarati સેવન ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. હું છું રીતિ પુરોહિત અને હવે જોઈશું આજના મુખ્ય સમાચાર. સાંઈ સત્ય સેવા ગ્રુપ દ્વારા ઉતરાયણ નિમિત્તે બ્લાઇન્ડ ગર્લ્સ સ્કૂલમાં ચીકી મમરાના લાડુ અને બોર વિતરણ કરવામાં આવ્યા. સાંઈ શક્તિ સેવા ગ્રુપ છેલ્લા પાંચ વર્ષથી અવિરતપણે ઉત્તરાયણ પર્વ પર વડોદરા શહેર ગોયાગેટ સોસાયટી ખાતે આવેલા બ્લાઇન્ડ ગર્લ્સ સ્કૂલમાં ચીકી મમરાના લાડુ અને બોર વિતરણ કરવામાં આવ્યું. સાંઈ શક્તિ સેવા ગ્રુપ દ્વારા ગુરુવારે શ્રમ વિસ્તારના બાળકોને બટુક ભોજન સાથે દરેક તહેવારોમાં વિવિધ સેવાકીય પ્રવૃત્તિઓ કરવામાં આવે છે, ત્યારે આજે સાંઈ શક્તિ સેવા ગ્રુપ દ્વારા બ્લાઇન્ડ ગર્લ્સ સ્કૂલમાં અભ્યાસ કરતી બાળકીઓની ચીકી મમરાના લાડુ અને બોર વિતરણ કરવામાં આવ્યા. બ્લાઇન્ડ ગર્લ્સ સ્કૂલમાં પચાસથી વધુ બાળકોને ઉત્તરાયણ પર્વ નિમિત્તે મમરાના લાડુ અને બોર વિતરણ કરવામાં આવ્યું હતું. આ કાર્યક્રમમાં સાંઈ શક્તિ સેવા ગ્રુપના સભ્યો ઉપસ્થિત રહ્યા હતા, તેમજ તમામ દાતાશ્રીઓનો આભાર વ્યક્ત કર્યો હતો.
આજરોજ સાઈ શક્તિ સેવા ગ્રુપ દ્વારા અ, વડોદરા સ્થિત પ્રતાપનગર ગોયા ગેટ પાસે આવેલ સુરભી અંધકન્યા શાળા પાસે અ, જે અંધકન્યાઓ અહીંયા રહે છે તેઓને અ, સાઈ શક્તિ અ, સેવા ગ્રુપ દ્વારા અ, લાડુ, ચીક્કી અને બોરનું વિતરણ કરવામાં આવ્યું હતું. આ જે આયોજન છે એ ખાસ કરીને જે અંધકન્યાઓ અહીંયા શાળામાં રહે છે તેઓના જીવનની અંદર અમે અંધકાર તો મતલબ કે દૂર નથી કરી શકતા, પણ આવા નાના આયોજન થકી તેઓના ચહેરા પર સ્મિત લાવી શકે તેવું અમારું હર હંમેશ આયોજન હોય છે. અ, સાઈ શક્તિ સેવા ગ્રુપના તમામ દાતાઓ અને સાઈ શક્તિ સેવા ગ્રુપના તમામ સાથી મિત્રોએ આજ રોજ આ કાર્યક્રમમાં હાજરી આપી અને આ કાર્યક્રમને સફળ બનાવ્યો છે.
કેટલી કન્યાઓ છે, કેટલા બાળકો?
અંદાજિત અહીંયા પાંત્રીસથી ચાલીસ જેટલી કન્યાઓ છે અને અહીંયા અ, લગભગ વર્ષોથી અ, આવા સંસ્થાઓ દ્વારા અ, નાની નાની જે પણ અ, જન્મદિન હોય, કોઈની એનિવર્સરી હોય, તે નિમિત્તે અમુક સંગઠનો પણ આવા અ, તહેવારની ઉજવણી કરવામાં આવે છે આ જગ્યા પર.
આપનો પરિચય?
અ, વિકી શ્રીમાળી, સાઈ શક્તિ સેવા ગ્રુપ સંચાલક.